એટલે અહીંયા આય.
આ લાકડા
એના મેક દે માથે.
માથે મેકો.
હા, અને પછી અહીંયા આવ્યો ગાયન ઘા.
પછી ન્યા લઈ લઈ બેહવા.
હા, ત્યાં અહીંયા લેતો હોય તો.
આ કાળો લાલ.
હા,
હવે કઈક દાર બાર પડાવો, હવે પાણી ખૂટ્યું હાવ.
દાર પડાવવા જ પડશે આપણે.
હા,
તે પાણી જોવા એકાદાને બોલાય આપણે.
તો પેલા મંગળુ ને ઓલા ઋષિક દાદાને બોલાવી.
હા, તે એમને બોલાય તો પેલા.
એને બોલાવતો હું ઊભા ઊભા.
હા, તે બોલાવતા જાવ ઊભા ઊભા.
આજ કાળિયાનો ગાળિયો કરી નાખું બોરી વાળા બાને. કેટલા પૈસા ઠોકી લેવા. કાળિયા ઘેરે નહીં જવા દે, ગાળિયો કરી નાખું.
कहना क्या चाहते हो?
આવો ભૂરાભાઈ આવો.
શું કરવા?
પપૈયો ખાઈ છે, ખાવો જ લ્યો.
મોળો મોળો.
શીર પાડ્યો ને હાથ બગડેલા છે અમારા.
અમારા હાથે બગડેલા જ છે.
ખાવો ખાવો કઈ નહીં લે.
તો માય જાવ.
હવે નાખી ગયો. નો થાને ખાઈશું બે જમતા.
તો શીર પાડો મારી હાટું તે.
હા, તો લ્યો હાલો.
તો બેહવાનું નહીં કહેતા હતો.
બે હો હેઠે બે હો કઈ નહીં.
પાણી જોવા વાળો છે?
હા.
કોણ છે?
ધુલાભાઈ આપડા.
બોલાવો તેને.
એ હા,
બોલાવો બોલાવો ધુલાભાઈ.
હમણાં બોલાવી. બપોયો બપોયો ખાઈ લો.
એ મેં કમ ભાગ પડાવશે કા?
હા,
ઓછો ખાજો, નકામો ઝાડા થઈ જશે.
કાંઈ ન થાય.
હું બોલાવતો.
હા, તે બોલાવતો.
હા, ચાલો બોલાવતો.
દાદા જલ્દી પાછા આવજો.
વાંધો ને હટાવું.
તાત્કાલિક પાડવાનો હે.
ભુરિયાનો ગાળો કરી આખો હે.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
વાડીમાં બધામાં એ ઉતરીને વેચવા જવું પડશે મને લાગે એવું. એટલે આવો આવો જલ્દી દાદા.
હા બોલો, કેમ હારું હે ને?
હા બા, સારું જ છે આપણે.
પાણી બાણી પાવ.
પાણી પાણી, અરે પાણી પાણી લ્યો ને, લો ને પાણી તમ તારે.
લે ભાઈ, એક આપડે દાર જોવા જવાનું હે.
દાળ જો, પણ દાળ જોવાના પૈસા છે હો.
કેટલા થાય છે?
આપણે હજાર રૂપિયા દાળ જોવાના લેવી છે.
દઈ દીશે હજાર રૂપિયા.
તો કોની વાડીએ જવાનું છે?
આવલા કાળુભાઈ ની વાડી કે હે.
આ કાળીની વાડીએ જવાનું છે?
હા,
તો તો આપણે પૈસા વધારે થાય, હજારે નો મેળ આવે.
તો બે હજાર રાખી દીજો.
બે હજાર.
હા, એમાં પંદર પાંચસો રૂપિયા મને દીજો વાપરવા.
પાંચસો લઈ જજો ને તમ તારે. ચાલો, ક્યાં છે એવડે? હાલો વાડીએ જોઈ આવી અત્યારે.
તે જોઈએ, હાલો.
હાલો, આ પાણી પી લો.
પાણી પી લો એટલે
હાલો, મારે આ બધામાં વેચવા જવાનું, પણ ગાયા ઘા ઉતાવળ રાખજો.
ઘર ભેગી નો થા.
હાલો
હાલો. અને પાછા
એ ભાવેશભાઈ ક્યાં ગયા?
એટલે આ ભાવેશભાઈ આ દાડિયા જવું પડ્યું. કાલે ઓલા અમ્પાયર પૈસા માંગતા હતા, અમ્પાયર ને પૈસા દેવા પૈસા હતા, દાડિયા જવું પડ્યું. બોલો આજે.
વાત સાંભળો, કાળુભાઈ ની દાર પડાવે ને તો
હા.
कहना क्या चाहते हो?
આપણે ગાળીઓ કરી લઈશું.
હા, તો ભાવેશભાઈ ફોન કરી દેવી.
ભાવેશભાઈ ને દેવાય જાય ને. ઓલી ખાલી એમનામ લઈને વીએ ગયા હતા.
હા હા, આજે એમનો ગાળિયો કરી લેવી આપણે.
એટલે એમનો ગાળિયો કરી
ઝુલન દાદા આયા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ભૂરાભાઈ, કા ભૂરાભાઈ?
તારા માથ બગડ્યા.
એટલે આ એટલે તમે એકલા એકલા પોપૈયા પાર્ટી કરો, અમને ફોન નથી કરતા.
ખાવા મળો ને.
તમને બોલાવા જ આયા હતા દાદા.
હા.
દાદા
દાદા પણ દાદાએ મને આવીને બીજું કામ કીધું, એવું નહીં કીધું.
જલ્દી કામની વાત કરો હવે.
શું કામ હતું બોલો?
હા, તે પપૈયાનું બધું કરો, એ મેકો હવે.
પોપૈયાનું મૂકો, હાલો, જે કામ હોય બોલો હાલો.
પાણી જોતા આવડે છે?
પાણી જોતા એટલે આપણને ફાવે જ છે ને.
ભેગી નો થાને ભાઈ.
તમે એવી કિંમત?
પાણી જોવાય ને?
હા.
પાણી જોવાના ત્રણ હજાર રૂપિયા લેવી.
ત્રણ હજાર તો બહુ ઝાઝા પડે.
ત્રણ હજાર હું ત્રણ હજાર સિવાય ઓછા લેતો નથી પૈસા.
પચીસો રાખો ને, પાંચસો મને કઈક મળે એમાં.
પણ તમે એને એમ કહી દેજો ને કે પાંત્રીસો રૂપિયા કીધા, હું તાર કાંઈ નહીં કહું, હું અહીંયા તમારે જેવા કહેવાનું આટલા પૈસા.
તો હું ન્યા કહું એ તમારે આ યાદ રાખવાની.
હા, હું આ યાદ રાખી તમે.
ભાઈ પોપૈયો તો ખાવ.
પોપૈયા હમણાં પોપૈયા આપણે હમણાં પાણી જોઈને પછી આવીને પોપૈયા પાલટી કરી. હાલો હાલો.
હાલો હાલો, હાલતા થાવ, હાલો હાલો.
અરે એક સીનો પાલ લેવા ગયો.
હા ભાઈ, એક ચીજ લઈ લો.
એટલે હાલો ને, આ તો લંગડો છે.
એટલે બધો પોપૈયા હાથમાં નથી લેતો.
હાલો હાલો. અરે ખાવા વાળા હતા ત્યાં દાળ જોવાનો પેલા.
એટલે ડાળ જોવાનો, પોપૈયા ખાવા પડે.
સાંભળો ને રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતરાય જાય મારો
વેલો હાંભળો.
એટલે આ કાળુભાઈ.
બેહો બેહો બેહો.
આ બેહો, બેહો.
ભાઈ દાદા દીએ.
આવો આવો.
બેહો, બેહો એટલે.
તું તો લંગડો છો તોય ક્યાં ખોવાઈ જાસ કેદુનો બુડા.
પોપૈયો ખાતો
અરે કાળુભાઈ, મને જ રામ રામ કરો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આવો આવો, બેહો બેહો.
હા, બેહો છો હવે. કાળુભાઈ, તમારે ડાળ પાડવાનો એમ ને?
હા, ધાર પડાવવાનો છે.
આપણે આ પાણી જોવામાં થોડીક વસ્તુની જરૂર પડશે.
હું બોલો ને.
એક નાળિયેર, એક મીઠાની થેલી, એની આપણે જરૂર પડશે.
એ તો લાવી નાખ્યું ગામમાંથી.
હાલો આપણે વાડીએ.
દાળ જોવાના પાંચ હજાર રૂપિયા કે છે હો.
એટલે એટલા બધા નો હોય, પાંચ હજાર રૂપિયા નો હોય હો.
નથી માનતા, માન માન જીડ્યા છે.
એટલે પણ પાંચ હજાર રૂપિયા તો ઓલા મશીન વાળા લે છે.
તો આ આપણે ચાર ચાર હજાર રાખો તમે.
પછી મશીનમાં ખોટું હોય.
ચાર હજાર નો હોય એટલે ત્રણ હજારમાં ત્રણ હજારમાં ત્રણ હજારમાં અરે એમ નહીં.
તો આપણે ડાળ જ નથી જોવાનો. ના, અમારે ડાળ જ નહીં જોવો તો હું જાઉં.
એ આપણે દસ રૂપિયા
મારે
એક માન રાખી દ્યો ને હવે.
ત્રણ હજારમાં
આમનો વાત સાંભળો.
આ ક્યાં પૈસા ટાઈમ છે?
એટલે અત્યારે
હમણાં પાણી વગર ના લીધું, જીરું નહીં પાકું.
એમ નહીં.
હું જાઉં હો, રેડી.
ત્રણ હજારમાં એમને બેહો તમે પેલા
હા, ઉતાવળ કરો એમાં ઘડીક બેહો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ચાર હજારમાં થોડું ઓછું થાય એવું જ કરો.
પણ ક્યાં ટાઈમ છે હવે?
આરો, આરો, આરો.
ઓલું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જીરું સુકાઈ જશે.
છેલ્લા પાંત્રીસો રૂપિયા.
ઓલું જીરું સુકાઈ જશે.
આ પાંત્રીસો રૂપિયા પાકું.
બાકુ ને?
કાળુભાઈ માવો લાવો.
હા, માવો મને માવો.
ઘર ભેગી નો થાને ભાઈ.
છેલ્લા પાંત્રીસો રૂપિયા લઈ લે.
પાકું ને?
પાકું, હાલો હાલો હાલો, વાડી હાલો હાલો હાલો.
હાલો હાલો.
બસ તમે બોલું વસ્તુ મગાવી લો બધું.
આ એ આ પૂરા
બધું આવી જાય.
આ તો ભૂલ્યા તો વસ્તુ લઈ જા.
આ તો ઓલું વસ્તુ
હા, હું જાઉં. બસ જલ્દી આવજો હો પાછા.
હા, જલ્દી આવી પાછા. એ પાછો વાડી આવો બાવજી.
હાલો.
હા બાવજી, બોરિંગ આવે આપણી વાડી. અરે ભૂલિયા તો આવી ગયો ને. હા હા, આ એટલે ઉડાડી દો ને બધું.
ઓ, ટીકાઈ સાઈડમાં.
હું ધુલાભાઈ તમે ત્યાં સમજ્યા નહીં, મારે પંદરસો માન આવે એવું હતું.
એટલે પણ તમને પાંચસો નું કહેવાય કીધું, પછી શું વાત છે?
પણ એને ક્યાં તાય નથી, તમે સમજ્યા નહીં.
હવે તો બધા વાડીયા પહોંચી ગયા છે.
બોલે આવ્યું કે
આપણે આમ જોવાનો દર. હાલો ને આપણે ચલો હાલો.
હા, ઘણા પાણી ભરાયું.
અમે તો ગાડીનો આડો બોર કરી ગયો, ગાડી વાળા મજા થોડાક ઝડપી છે, ગાડી વાળા આડો આવી ગયા. ધ્યાન રાખજો, અહીંયા તમારે બોર હશે મારી વાડીમાં બધી વાત. ભૂંગળા બહુ આમની વાડી. આપણે આમ કરવાનો છે, આપણે હાલો મું હાલો.
હાલો હાલો, રોડ બોર્ડ રાખવો ક્યાં? રોડ નથી બે વાડીમાં એવું છે.
કાંઈ નહીં હો, એક જગ્યાએ જોવડાવ્યું તો
ક્યાં કાળિયો ગયો? કાળિયા સાહેલ ઉતાર કે હબ.
ચાલ ઉતારી.
લે લઈ આવો હે કાળુભાઈ.
રાજા માણસો જોવા વાળા આવી ગયા છે.
ચાલો ભાઈની વાડી.
આ બધા મથુરિયા ખાવા આવી ગયા છે બધા.
માણસો બહુ વધી ગયા.
બોરિંગ આવે એટલે વધી નો જાય.
બોલાયા હતા બધા, થોડાક ને બોલાયા હતા, થોડાક હારી આયા છે બધા.
લાડવા પેંડા એવું થાય છે હો.
દુકાન લાડવા ખાવા આવી આયા છે.
હા, બધા બધા લાડવાના ભૂખ્યા લાગે છે જો.
લાડવા પેંડા મગાવવા પડશે.
અને એટલે ત્યાં કોઈ નથી બોલાયા ને પાછા.
આ બોરિંગ ભાઈ બધા ગામમાં જોઈ આવ્યો. વાહ વાહ.
એવું હતું. કેમ થયો?
આપણે ફોન કરી દીધો આમ.
જો ઈવડે દાંડો બાંડો બધું વગર કરવા મીન્યા છે.
બસ હવે બનાવી જ ગયો. કેટલા ફૂટે પાણી આવે?
હવે રાત પડાવી દીધી. હાલો,
ત્રણસો ફૂટ છે, આપણે ત્રણસો ફૂટ કરવાનું.
ત્રણસો પૂરે પાણી પાકું પાકું હે.
આ જો આપણે બોરિંગ વાળા ભાઈ, આ બોરિંગ વાળા ભાઈ છે.
હા, અમારે આ અમારા બાદશાહ ખાન, આ અમારા બાદશાહ ખાન એ બોરિંગ વાળા.
મને કઈ પૂછવાનું છે ભાઈ? મને કઈ ભાઈ પૂછવાનું છે?
जरा सबर करो, बोला धक्का बुक्की नहीं।
આપણે કાળુભાઈ નાળિયેર વધી નાખ્યું.
હા, મજા સાયંકાળ ચાલુ. બોરિંગ ચાલુ, અમારે બોરિંગ ચાલુ કરવાનું તૈયારી થઈ ગઈ ફૂલ. જો હવે લંગડા પાણી આવશે કે નહીં?
હા, જૂના ભાઈ
હા કાળો ભાઈ
હા,
પંચ્યાસી રૂપિયા કે આવો.
ખોટે.
એટલા બધા જોવું.
એટલે પંચ્યાસી તમારે જોયું ને બોરિંગ વાળો વિયો જશે હમણાં.
પંચોતેર રૂપિયા લેતા પંચ્યાસી આવી ગયા ઘડીકમાં.
પંચ્યાસી આવી ગયા, નકર હમણાં વિયા જશે, પાડશે એને ડારે છે.
હા, તે વાત નહીં જોવે.
આપણે એસી રૂપિયા કન્ફર્મ કરી નાખજો ઈવડે હારી.
તમે તાત્કાલિક મગાવો ને એટલે એવો જ ભાવ લે.
વાંધો નહીં, આપણે એસી રૂપિયા કરી નાખશું. હા,
અહીંયા પાંચ ઘટાડવા પંચોતેર કરી નાખો.
ના ના,
પણ તમે તાત્કાલિક મગાવ્યો એટલે
એટલે આ તો
હા તે હાલો.
તાત્કાલ જો ચાલુ કરે, ચાલુ કરે, જો
બોરિંગ વાળું આમ
હા, એ એસી રૂપિયા કન્ફર્મ પાકું.
કાળિયા માનતો નહીં, એક ધોળ લખી હમણાં કાળિયા તીમાં.
હાલો, પાકું કન્ફર્મ થઈ ગયું આપણે.
લે તારા ત્રણ સહી ને.
જો ચાલુ કરે, ચાલુ કરે. લે જો
ટાઈમ ની વાત તો ટાઈમ છે, પણ હવે આપણું બોરિંગ ચાલુ થાય છે.
બોલો બોલો, બોરિંગ વાળો ટકો આપણે સામું જ જોવે જ નકરો.
હા, એ ટકાવન
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મારવો પડશે.
એકાદી જય બોલાવો. હાલો
અમારા બોરિંગ ની હવા ચાલુ થઈ જાય છે. અમે
પાણી મારી આવી જવાનું છે.
કાળુભાઈ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ત્રણસો જશે પછી તમારી હવા નહીં વહી જાય, ધ્યાન રાખજો.
હવે એટલે હવા પૈસો એટલો
એવું
કહેવામાં હાલ લાગે, પછી હવા વહી જાય તમારી.
હા,
પાંચ લાખ રૂપિયા લઈ આપણે નહીં મુંજાતા.
અમારા બોરિંગ વાળા બાજે છે.
અમારા મને આ બોરિંગ વાળા ને એને જો બાર અંદર અંદર મસ્તી કરવા મીને આવડા.
બોરિંગ વાળા બસતી કરે મજા. એટલે કઈ તમારે ડાયર પાડવાનો એક નહીં.
ચાલુ ક્યારે કરશે એટલે હવે?
ચાલુ તૈયારીમાં છે.
હા, ચાલુ કર્યું.
જો આ ચાલુ થવાની ચાલુ ફૂલ તૈયારી.
જો જો તૈયારીમાં છે.
જો ચાલુ થઈ
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ગયું છે અમારે રિયલી ગાજ બોરિંગ. અમારે ત્રણસો ફૂટ દાર પડાવવાનો છે. થઈ ગયું બોરિંગ ચાલુ.
હવે ઘર ભેગી નો થાને.
કાળુભાઈ અહીંયા વાંચો ઓલા પડે. કોની ગાડી લઈને આવ્યો?
હા, શું કાળો બંધ ભળ્યા?
એ કાળુભાઈ, એટલે તમારે વાડી હવે પાણી તો આવી ગયું, લાડવા બાડવા મગાવો કઈક.
હા, લાડવા બાડવા સુવિધા નહીં રાખી આવડે એને કોઈ.
અરે પણ લાડવા મગાવો, લાડવા હવે પછી નહીં પાણી જોયું તો ત્રણ હજાર રૂપિયા તો આપો.
એ લાડવા પછી ખવડાવી દઈશ તમને હું.
આપડે વાત છે પાંત્રીસો રૂપિયા.
એ ત્રણ હજાર રૂપિયા પૈસા દઈ દઈશ.
અરે એ નો હાલે, પાંત્રીસો રૂપિયા આપો.
પણ કઈ છે નહીં આવે નહીં દે.
હાલો,
જો એટલે પૈસા જો હવે.
પૈસાની સુવિધા નહીં રાખી હોય એવું કહું.
તો કાળિયા નો હજાર.
વી આવે.
દાર તો ભરાવાનો નતો.
એ પેલા તો પાંત્રીસો દે.
કીના?
જા, તારા બાપને જોયો.
દાર ભલ જોયો હે.
પાંત્રીસો રૂપિયા દઈ દે છે.
પાંત્રીસો પાંત્રીસો પૈસા આપશે,
હા, અરે પાણી બે પાણી આવ્યું હવે તો પૈસા આપો.
એટલે પાણી આવ્યું હતું,
પણ અત્યારે આપણે ઘરે શેક મેકીને આવીએ છીએ આખો.
કોઈનું પાણી વાળું એવું નથી.
કાંઈ પૈસા આપણે કાંઈ રાખો પૈસાનું. પાછળ તમે ખાલી લાડવા ખવડાવો, ચાલો પાણી આવ્યું.
એ લાડવા છોકરાને લેવા મોકલ્યા જો.
એ કાળિયા, લાડવાનું હું લાડવાનું?
લાડવા લાડવા આવે છે, લેવા નથી ગયા તમે?
કોણ ગયું?
તમે તમને લેવા જ મોકલ્યા હતા લાડવા.
પૈસા આપ્યા? પૈસા આપ્યા?
પૈસા કેટલા આપ્યા તમને ઠોકી લો.
પૈસા કાંઈ નથી આપ્યા.
એ લાડવા
લાડવા નો ના ના કીધું પંદર દુકાને તા કે કાળિયા પૈસા નથી આપ્યા.
જો તો તને છોકરા એમ કે લાડવા ખવડાય હવે કાળિયા.
હા જી તો લાડવા છોકરા કીધે રાખે, છોકરા નાના છે, આપણે ગઢા છે આ બધા એવી.
પણ નાના છે પણ ગઢા ભલે ગયા પણ લાડવા ખવડાવે.
હવે મગાઈ દો લાડવા, મગાવો માય ગયો.
લાડવા જો ઓલા લઈને આવે છે.
હવે હે ને, અરે હાલો હાલો બોલી હાલો હાલો.
હા હાલો હાલો હાલો.
લે કાળુભાઈ, હવે ડાળ પડી ગયો, લાડવા ને એવું ખવડાવજો અને પૈસા લાવો.
શીના લાડવા?
તું લાડવા લે માય ગયો ને કાંઈ.
લાડવા બાડવા કાંઈ નહીં મળે. દાર પડી ગયો મારી વાડીમાં.
લાડવા તો
લાડવા પકડે, પકડો પકડો પકડો.
તમારે ખાઈ પી ગયો જાવ.
એટલે પૈસા તો દેતો થા ડાળના.
પૈસા લેવા તો જા, ડાર પડાયો એમને.
મારા પૈસા તો દેતો જાય.
હા, એટલે કાળિયા
એટલે એ કાળિયા.
કાળિયા લુખો હે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।